મહેતા. અરે અરે, પણ મેં તને કેટલી વાર ના પાડી છે, આ પણ તું મારી વાત માનતી કા નથી? ઓ હો હો હો. અરે શું નામ રાખ્યા છે! અરે ઓરી આવતી રે, ઓરી આવતી રે, એટલે ઠામને ઠેકાણા હોત કહું છું, પૂછી લઉં. ઓ હો હો હો. અને હાસ્ય કલાકાર પી ખરસાણી.
અરે કહું છું કંકુ, એ કંકુ, આલે લે, આ ક્યાં મરી ગઈ કહું છું આ છોડી?
ઓહો હો, અરે કંકુ, આ માંડ માંડ વેત પડ્યો તો ત્યાં તારો નીચના પેટનો ડોહો ક્યાં ડખો કરવા આવ્યો છે? અ, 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 અ. અને બોલી નાખો મારી હારે એકવાર અ. એ બાકી જીવતા રહ્યો જેઠ મહિના સુધી. અ, અ, અ. તાલી પાડો એકવાર જોરદાર.